હેલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજા મજામાં જશો તો બધાને જય માતાજી. આજે આપણે બનાવવાનું છે ભીંડી મસાલાનું શાક. આપણે ભીંડી મસાલા બનાવીશું તો આપણે ભીંડા ધોઈને લઈ લીધા છે. આ છે અઢીસો ગ્રામ ભીંડા છે, પણ આપણે અડધા બનાવવાના છે, બે જણનું બનાવવાનું છે. તો આપણે ભીંડાને સાફ કરીને, ધોઈને, એકદમ કોરા કરીને કટ કરી લીધા છે. મોટા મોટા હતા એટલે આપણે બે ત્રણ ત્રણ કટ કરી છે. અને એમાં હવે આપણે સમારીશું બે ડુંગળી, એક ટમાટું, જે મસાલે ભીંડી બનાવવાની છે એમાં એક મરચું, અને આપણે ભીંડી સમારીને રેડી રાખી છે. હવે આપણે સમારી દઈએ ડુંગળી. ડુંગળીને નાની નાની કટ કરી લેશું. આમ તો મિક્સરમાં પીસી નાખો તો બી ચાલે. ટામેટોને ખાસ બધા પીસે છે, પણ આપણે ટામેટોને પણ નથી પીસવાનું. આપણે ડુંગળી પણ કાપી લેવાની છે, ટામેટું પણ આમાં જ કાપી લેવાનું છે. તો આપણે લઈ લીધી છે. જો ભીંડી કપાઈ ગઈ, ટામેટું કપાઈ ગયું છે, ડુંગળી કપાઈ ગઈ છે, આદુ લસણની પેસ્ટ પણ તૈયાર છે અને એક લીલું મરચું પણ કાઢીને તૈયાર કરી દીધું છે. હવે આપણે ચાલુ કરીશું ગેસ. ગેસ પર આપણે કઢાઈ તેલ મૂકી દીધું છે ગરમ કરવા માટે અને એમાં આપણે ભીંડી કટ કરેલી હતી નાખી દીધું, કારણ કે આપણે ભીંડીને ગરમ તેલમાં થોડી ફ્રાય કરવાની છે. સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાની છે. સોફ્ટ થઈ જાય એટલે આપણે એક વાડકામાં ફરી ભીંડી બધી કાઢી લેવાની છે. પૂરેપૂરો વિડીયો દેખજો એટલે તમને વધારે ખ્યાલ આવશે આપણે કઈ રીતે બનાવીએ છીએ મસાલા ભીંડીનું શાક એ. કારણ કે આપણે હું આ રીતે બનાવું છું, તમે લોકો કઈ રીતે બનાવો છો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને જો એકદમ સોફ્ટ ભીંડી થઈ ગઈ છે અને હવે આપણે એક વાટકામાં કાઢી લઈશું. ભીંડી બધી કાઢીને પછી આપણે કરવાનું છે એ તમને મેં બતાડું છું. તમે લોકો કઈ રીતે બનાવો છો ભીંડી મસાલા એ મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મેં આ રીતે બનાવું છું, તમે પૂરો વિડીયો જોજો એટલે હું કઈ રીતે બનાવું છું ને તમે લોકો કઈ રીતે બનાવો છો મને કમેન્ટ કરીને કહેજો. ને કોને કોને ભાવે છે ભીંડાનું શાક, ભીંડી મસાલો કોનું કોનું ફેવરેટ છે એ લોકો મને ખાસ કમેન્ટ કરજો. અને જેને ખાવા હોય એ આવી શકો છે મારા ઘરે. તો આપણે આમાં થોડું ઉમેરી લઈશું તેલને, એમાં હવે નાખીશું થોડું ડુંગળી, સમારેલી ડુંગળી હતી બે નાની નાની, તો આપણે હવે તેલમાં નાખી દઈએ. ડુંગળીને એકદમ સાતળવાની છે, એનો એકદમ ડુંગળી સોફ્ટ થઈ જાય અને થોડોક બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી એને સાતળવાની છે. જુઓ તમે કલર જોઈ શકો છો, ચેન્જ થઈ ગયો છે. હવે આમાં નાખીશું આપણે લસણ, આદુ, મરચાંની પેસ્ટ, જેથી આપણને કાચું પણ ના લાગે એટલા માટે એને ડુંગળીની જોડે સાતળવાનું છે, એટલે આપણને થોડો એનો કાચો સ્વાદ ના આવે એટલા માટે. તો તમે જોઈ શકો છો આપણે ડુંગળીનો બી કલર ચેન્જ થઈ ગયો છે અને આપણે આદુ લસણની પેસ્ટ પણ અંદર નાખી દીધી છે અને લીલું મરચું એક કાપ્યું હતું એ પણ અંદર નાખી દીધું છે. અને હવે આપણે નાખીશું ટમાટર. જો ટમાટરને પણ બરાબર હલાઈને થોડું નમક નાખીશું એટલે એકદમ ટમાટર પણ સોફ્ટ થઈ જશે. જે જેથી ટમાટર કેવા થઈ જશે કે આપણે મિક્સરમાં, મિક્સર જેવા તો નહીં થાય પણ મિક્સરમાં પીસેલા હોય ને એવું જ ગ્રેવી બની જશે. એટલે આપણે સ્વાદ અનુસાર આપણે નાખી દઈશું નમક.
નમક નાખીને થોડી વાર આપણે આમ સોફ્ટ થવા જઈશું એટલે છે ને ટામેટાં બધા એકદમ સોફ્ટ થઈ જશે, જેથી આપણે એકદમ ગ્રેવી મિક્સર જેવી થઈ જાય. આપણે મિક્સરમાં નથી, આપણે મોટા મોટા કાપીને જાય. તો તમે જોઈ શકો છો, આપણે હવે જો અંદર બધા મસાલા પણ નાખી દીધા છે. હું એમાં હળદર, ગરમ મસાલો, લાલ મરચું બધું નાખ્યું છે અંદર. અને આપણે થોડો એક ચમચી જેટલો ચણાનો લોટ નાખીને શેકી નાખ્યો છે, જેથી કાળો આમ કાચો ન લાગે. નાખી દીધું હળદર, લાલ મરચું, ગરમ મસાલો નાખ્યો છે છેલ્લા. તમે જોઈ શકો છો, આપણે આટલા જ મસાલા છે, આપણે બીજું કંઈ યુઝ નથી કરવાનું, બીજો વધારાનો કોઈ મસાલો નથી નાખવાનો. તો તમે જોઈ શકો છો, એકદમ આપણું ગ્રેવી તૈયાર થઈ ગઈ અને આપણે જે ફ્રાય કરી હતી ભીંડી, એ ભીંડી અંદર નાખી દીધી છે. હવે એકદમ એ ભીંડી અને આપણે જે દહીં હતું એ દહીંને એકદમ આપણે મેલ્ટ કરી નાખ્યું છે. મેલ્ટ કરીને નાખવાનું છે, જેથી દહીં ફાટે નહીં, કારણ કે આપણે આખું દહીં એવું ને એવું નાખીશું તો એ ફાટવાની શક્યતા રહે છે. એટલે આપણે એકદમ મેલ્ટ કરી નાખવાનું છે દહીં અને પછી નાખવાનું છે. એટલે તમે જોઈ શકો છો, જો હવે એકદમ આપણે ભીંડી મસાલા રેડી થઈ ગયું છે એકદમ. જો એકદમ ઉભરો આવે છે.
હેલો ગાઈઝ, તો મારી ભીંડી મસાલાની રેસીપી કેવી લાગી તમને? જો મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભીંડી મસાલા કોનું કોનું ફેવરેટ છે એ મને કમેન્ટ કરીને કહેજો, કારણ કે આપણું તો ફેવરેટ જ છે, કારણ કે મને તો બહુ ભાવે છે. પણ તમારું કોનું કોનું ફેવરેટ છે મને કમેન્ટ કરીને કહેજો. ને ની રેસીપી જેને બી ગમી હોય એ લોકો ખાસ કમેન્ટ કરજો મને. અને તમે એ લોકો કઈ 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 રીતે બનાવો છો ભીંડી મસાલા એ લોકો મને ખાસ કમેન્ટ કરીને કહેજો. અને મેં કઈ રીતે બનાવીને તમે લોકો કઈ રીતે બનાવો છો મને કમેન્ટ કરીને કહેજો ગાઈઝ. આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye.